જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Brezza જોઈ રહ્યા છો, Maruti Suzuki Brezza ગાડી વેચવાની છે. વીડીઆઈ વર્ઝનની ગાડી, ડીઝલ એન્જિન ગાડી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ટોપ કન્ડિશનમાં ગાડી છે, કન્ડિશન સારી છે. તમે લુક પણ ગાડીનો જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી, ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ. ગાડીના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર સત્તરનું મોડલ, દસમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Brezza વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ Brezza ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેમજ ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તમારે આ Maruti Brezza ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે, આરકે કાર્સમાં વલસાડ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે Brezza ખરીદી શકો છો. વીડીઆઈ વર્ઝનની ગાડી, વન ઓનર ગાડી, ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે, ડીઝલ એન્જિન ગાડી. અત્યાર સુધીમાં ગાડી પંચ્યાસી હજાર કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ જોવા મળી રહેશે. બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. મિત્રો, તમારે આમ તમે ગાડીનો લુક પણ એકદમ સાચવેલી ગાડી, લુક તમે જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી જોવા મળે છે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ગાડીમાં ક્યાંય કાટ કે સડો પણ જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલું નથી. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. આ ભાઈનો નંબર છન્નું છ ચોવીસવાળા ત્યાં ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે આખો નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, લોન કરવાની હોય તો ગાડી ઉપર લોન પણ કરી આપશે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દો તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમે પણ કોઈ વાહનો વેચવા માંગો છો, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર તમારા વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.